હા ભાઈ અખોદરા થી બોલું હું કેશોદ તાલુકા જુનાગઢ જીલ્લા નો કેશોદ તાલુકા નો અખોદરા ગામ થી બોલું છું કોણ બોલો હા હિતેશ ભાઈ બોલું કઈ સમાજ માંથી આહીર માંથી આહીર સમાજ બોલો ને ભાઈ હવે ભાઈ તમારા માં થોડુંક મારે જાણવું હતું હા કે મારા ભાઈના ઘરના છે ને હા ને મેરેજ થઇ ગયા હે ને ઓયા ગયા હે બીજા ભેગા હા હા બીજા ભેગા કઈ સમાજ નો છે બાવાજી છે ઉપાડી ગયું હા ઉપાડી ગયું કેવું એમાં કેવું છે છોકરી પાછું જે મારા ભાઈના ઘરમાં મારા મામાની છોકરી ફોઈ ગઈ હતી હા એ તો તો મામા ફોઈ માં હા મામા ફોઈ ના એટલે થોડું બધું પ્રોબ્લેમ વાળો છે એ ભાગી ભાગીદારી ચોથા મહિનામાં લગ્ન થયા તા અને પાંચો મહિના ભાગી લીધો છ સાત મહિના જેવું થઈ ગયું એટલે બધા બધી કોશિશ કરી લીધી તો એ હજી કોઈ પતો કે નથી કઈ એટલે આવે એટલે તરત જ પતો મળી જાય હા હા હવે એમાં કેવું છે ભાઈ હું તમને એક વાત કરું કે આપડે જો આવે નઈ ને જો તો આપડે ને હજી એવું કઈ નથી આપડે રાખવા નથી કે એવું કઈ નથી આપડે રાખવાનું છે આવે ને તો નાનો ભાઈ છે એ માનો ને કે આપડે આવું કેમ થયું બાવાજી આરે કેમ કરતા વહી જવાનું કારણ આપડે ઘરે સંબંધો આવતા કેમ ના એવું કઈ નતું

એટલે પાછી આવી જાય આવી આવી જાય તો સંભાળ લેવી ના આપડે સંભાળી લેવાની છે ok પછી જો આ એનો અમારે ત્યાં રેવું હોય તો ટૂંક માં જો અમારે ઘરે નો રેવું હોય તોય વાંધો નહિ અને જો મામા ના ટૂંક માં ફોઈ વાર પછડી એટલે એમ જો એને કદાચ એના પપ્પા ના ત્યાં જવું હોય તોય છૂટ આ તો કેવું છે કે ભાઈ આપડે સમાજ ઉપર છે કે ભાઈ ઈ બાવાજી છે દેજે એનો ને આપડે કોઈ દી સાંભળી લ્યો એનો ને નાથાભાઈ આ ભાઈ નાના

આ જે આ દીકરી ક્યાં ગામની છે ઈ હે ને સરસાલી કઈ સરસાલી સરસાલી ઈ પાછો હે માંગરોળ તાલુકો આવે હે સરસાલી હા સરસાલી આ દીકરી નું નામ હું છે રાજવી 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 બેન રાજવી બેન ના પપ્પા નું નામ નારણ નારણભાઈ

એને માઉતરના ગામનો આ માઉતરના ગામનો છે તો તો ઈ છોકરી કુંવારી છે ને્યાંથી એને લફડું હશે આ એવું હોવું જોઈએ કેમ કે ઈ તમારી બાજુના ગામનો હોય તો ઈ લગ્ન થયા પછી લપડું થયું હોય પણ ઈ કોણ ને્યાં સરસલી ગામનો છે એટલે એ છોકરી કુંવારી હોય ત્યારે એને પ્રેમ સંબંધ હોય હા 100% હા અરે કાયદા મુજબ એને પાછી આવી શકે એવું નથી પણ જો કદાચ સમાધાન કરો અને ઈ છોકરાની જે કઈ ભૂલ થઈ ગયું પણ એને કોઈ ધમકી કે એવું કઈ કરવું નહીં હા કે એમાં શું છે કે આપડે આપણો રૂપિયો ખોટો હોય એટલે આવું બને બને આ ટકા કોઈ પણ આપણી પછી હોય બીજા એને કોર્ટ મેરેજ તો થઈ ન શકે? ના કોર્ટ મેરેજ નો થઈ કે મૈત્રી કરાર એની એને કરાર મૈત્રી કરાર એટલે મિત્ર કરાર

હા નામ યાદ તો તો ભૂલાઈ ગયું હે હું એમ કહું છું ભાઈ આપણે હિતેશભાઈ આ ઓડિયો વાયરલ કરવા માટે થઈને તમારી મંજૂરી છે ને આ તમારું નિરાકરણ કરવામાં તમે બધી સક્ષમ છો ને હા એટલે એમાં જો હું તમને આડી એક મિનિટ ઓડી તમારે પાછો ફોન કરું આ તો તમે તું મને જાણવા રહો છે ને બધું કે આપડે હું શું કરી તો આપણે હું તું આમાં કઈ આપડે ઓલું મળી હગે કે નો મળી હગે તમારા તરફથી અમારે તો આ ભાઈ જો અમારે કોઈ કાસ્ટ વિષય છે નહિ આ તો તમે કયો કે ભાઈ અમારે આવી રીતે થયું છે તમે પોતે જાહેર કરવા માંગતા હો તો લગાડી લગાડીશું હા હું તમને હે ને પાછો ફોન કરું મામા ને તું અમારે બધું અંદર છે મામાને ફોન કરવો પડે ને કે ભાઈ આ રીતે આપણે કરવું હે છોકરી કદાચ પાછી આવે તો તમે તમારી રીતે સમાધાન તમારે કરવું પડે અમે તમને ખાલી પછી સમાધાન તમારી કરવાનું કેમકે ઓળખતા હોય અમે ભાષામાં તમારી પાસે અત્યારે મંજૂરી લેવાનું કારણ એટલું તમે પોતે મંજૂરી આપો છો તો આ બધું કરાવી પછી સમાધાન કરવું તેડવી નો તેડવી બધું તમારી મેટર થઈ ગઈ તમારી ટુક અમારે તમને તમને કહી દઉં કેમ કે પ્રેમ છે ને એ ટૂંકો હોય છે પ્રેમ થોડાક દિવસ હાચવો પછી કાઈ ના હોય અને નવા નવા નવ દિવસ પછી હતા એ નહીં હા એ બસ એ જ વાત છે કે બહેન જો અમારે તેડવાની છે એવું નથી કે બહેન અમારે નથી તેડવી એટલે હું છે દીકરીની જાત છે એટલે માણસ લલચાવી ફોલાવી ને આવું બધું કરતા હોય અને સ્ત્રી જાત છે ફસાઈ જાય ફસાઈ જતી હોય તો કોઈ પણ ની સ્ત્રી હોય હા હા એ તો કદાચ આપડે ભૂલ થઇ જાય નાની ઉમરે કારણ કે એની ના ઓગણીસ વર્ષ થયા

એમાં મેટલ એવી એટલે એ તો આપડે કદાચ કન્ફર્મ ન જ થાય કે કઈ આપી દો એવી વાત આવે એટલે આપડે મું થાય ચુક્યું ખાલી તમારી જાહેર કરવામાં તમારી છે ઈચ્છા કે નહીં ઈ તમે નક્કી કરો એટલે અહિયાં તો બધું આગળ હાલે મુદ્દો આટલો જ છે ખાલી

અમારી પાસે બોલવાની જે કલા છે ને એને નો ભોગી શકે કોઈ બરાબર હા કે એમાં અમારે તરત જ તમારે બધું દૂધ ને દૂધ ને પાણી નું પાણી એટલે

હા કેમકે એમાં શું છે કે એને મકાન નો મળે કોઈ સારી જગ્યાએ રેવા ન દે આજે બધા ખબર પડે કે તો ઓલી છોકરી છે એટલે તરત કે ઘરે વહી જ ઘરે વહી જાવ હવે આવું કર એટલે બીજે જગ્યાએ લગભગ લાઇન જ આવી જાય બીજી વાત કાપી નાખો બરાબર એક એક કામ કરો તમે અમને સાંજના નવ સાડા નો દસ વાગ્યા સુધીનો ટાઈમ આપો ઓકે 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 હા તો જી જી હા

હા મનસુખ ભાઈ હા આપડે અકોદર થી બોલો આપડે કાલ વાત કરી ને તમને શેની આપડે પેલા બેન ભાગી ગયા તા ને ક્યા બેન તમાર પાહે બધું અખોદર થી કેશોદ તાલુકો જુનાગઢ જીલ્લો આપડે આહીર સમાજ માંથી હા આહીર સમાજ માંથી હા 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 તો એ આપણે તમને કાલે કીધું કાલે તમને ફોન કરું તો ફોન તમે ઉપાડતા નથી એટલે આપણે એ કરવાનું જ છે હે ને હા તો હવે મોકલો ફોટા ને એવું એટલે વાયરલ ફોટા તમને મેં મોકલી દીધા હે ઓકે હા હા રેડી હા એમાં તો આપડા જે રેકોર્ડિંગ ઈ ઓલું થાય ને વાયરલ થાય ને હા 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 તમારી તમે કરી નાખજો ફોટા બોટા ને બધું કમ્પ્લીટ છે ને કાલે નું મોકલાવી દીધું છે ઓકે ભાઈ ઓકે હા ને હે ને બીજા નંબરમાં એ વહી ગયું એમાં કેવું છે કે ભાઈ હે ને એ ભાઈ છે ને ટૂંકમાં એ છોકરો દારૂનો ધંધો કરે છે ને ટૂંકમાં કોઈ કદાચ વેચી પણ નાખ્યું એ કંઈ નક્કી નથી એનું કાંઈ વાંધો જોઈ લઈએ હો હા તો હાલો વાંધો નહીં સારું હે ને બધું તમને ફોટા ને મોકલાવી દીધું છે મિત્રો આખું કોલ રેકોર્ડિંગ સાંભળી રાજીબાઈને લગ્ન પછી ભાગીને ભાવજીના છોકરા જોડે મૈત્રી કરાર કરી લીધા ખોટી લાલચમાં આવીને પ્રેમમાં પડવું ના જોઈએ જેનાથી બીજાની જિંદગી બરબાદ થઈ જાય છે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો